કમિશનર શ્રી શાળાઓની કચેરી ગાંધીનગર સંલગ્ન જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભુજ કચ્છ દ્વારા શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલાના વિદાય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શિક્ષણ ક્ષેત્રમાં તેત્રીસ વર્ષ સુધી અવિરત અને સમર્પિત સેવા આપ્યા બાદ સ્વૈચ્છિક નિવૃત્તિ લેનાર શ્રી ભૂપેન્દ્રસિંહ એમ વાઘેલા, પૂર્વ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચ્છને ભાવભીની વિદાય અર્પણ કરવામાં આવી હતી. સમારોહના મુખ્ય મહેમાન તરીકે શ્રી સંજયભાઈ બી પરમાર, જિલ્લા શિક્ષણાધિકારી કચ્છ ભુજ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે નિવૃત્ત અધિકારીશ્રીના શિક્ષણ ક્ષેત્રના યોગદાનને બિરદાવી તેમની સેવાઓને પ્રેરણા સ્ત્રોત ગણાવી હતી. કાર્યક્રમનું આયોજન ટીમ એજ્યુકેશન કચ્છ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અનેક શિક્ષણ અધિકારીઓ, શિક્ષકો તથા શિક્ષણ ક્ષેત્રના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી વાઘેલાને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. નિવૃત્તિ લેનાર ભૂપેન્દ્રસિંહ વાઘેલા અને જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
બરાબર તેત્રીસ વર્ષની મારી સરકારી ફરજ પછી હું પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એક વર્ષ વહેલું સ્વૈચ્છિક નિવૃત્તિ મેં સ્વીકારેલી અને એ રીતે પારિવારિક જરૂરિયાતોને ધ્યાને રાખી અને મારી સ્વૈચ્છિક નિવૃત્તિ નામદાર સરકાર અને શિક્ષણ વિભાગે મંજૂર કરી એ માટે હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને એના અંતર્ગત આજે માનનીય do sir, બંને અમારી વિદ્યાલય ઓલ્ફ્રેડ અને ઇન્દ્રાબાઈ પરિવાર અને અમારા તમામ જે શૈક્ષિક સંઘો છે, આચાર્ય સંઘ છે, એના માનનીય હોદ્દેદારશ્રીઓની લાગણીને અનુલક્ષીને આજે જે શુભેચ્છા સમારંભનું આયોજન કર્યું છે, તો હું આપના માધ્યમથી આ સૌ વડીલોનો હૃદયપૂર્વક આભાર પ્રગટ કરું છું. અને હવે જ્યારે હું ફ્રી છું ત્યારે મારી મુખ્ય ભૂમિકા, અત્યારે હાલ મારી જવાબદારી મારા પૂજ્ય બા ત્રાણું વર્ષની ઉંમરના છે, એટલે પારિવારિક જરૂરિયાતો છે, છતાં પણ મારે લાયક શિક્ષણને લગતું કંઈ પણ કામ હશે તો હું હંમેશા કચ્છ જિલ્લાની સાથે જ છું. અને આ સરસ મજાની કારકિર્દીમાં મારી સારી એવી સર્વિસ કચ્છમાંથી, મતલબ કે એ રીતે રહી અને કચ્છથી શરૂઆત થઈ અને કચ્છથી પૂર્ણાહુતિ થઈ, ત્યારે કચ્છી લોકોનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું.
આજરોજ આપણા પૂર્વ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાનો વિદાય સમારંભ રાખવામાં આવેલો છે. ખાસ કરીને એમણે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકના અંદર પણ બંને સ્કૂલના પ્રિન્સિપાલ તરીકે ઓલ્ફ્રેડ ઇન્દ્રાબાઈ અને અમારી કચેરીના અંદર એજ્યુકેશન ઇન્સ્પેક્ટર તરીકે ખૂબ લાંબી સેવાઓ બજાવી છે અને ખૂબ સુંદર એમની કામગીરી રહી છે. અને છેલ્લે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે પણ જે ખૂબ સુંદર કામગીરી કરી, સ્વૈચ્છિક નિવૃત્તિ એમણે લીધી અને એના અત્યારે અમારી કચેરી સમગ્ર બંને અમારી સ્કૂલ પરિવાર અને અમારા તમામે તમામ સંગઠનના હોદ્દેદારો દ્વારા આજનો આ કાર્યક્રમ રાખેલો છે. ખાસ કરીને અમારા જે ટીમ એજ્યુકેશન તરફથી એમને અમે અહીં ગાડી ખાસ શુભેચ્છા આપીશું અને એમને મોમેન્ટોથી એમનું સન્માન કરીશું અને આજે ખૂબ સારા વાતાવરણના અંદર આ કાર્યક્રમ ચાલી રહ્યો છે અમારો.